તમારે બે કોઈ ભેટાડી ગામ છે હાલ આ પેલા છ વોટ્સઅપ ના મેસેજ વાંચ્યા અને મારી વાણીને વિરામ આપતો તેની પહેલા આ સાતમો વોટ્સઅપ માં મેસેજ આવ્યો કે ભેટાડી ગામમાં ગુજરાત કેમિકલ્સ નામની કંપનીને ચારસો વીઘા ગૌચર એક મંત્રીના ઈશારે એક કલેક્ટર તંત્રે પધરાવી દીધું છે ગીર સોમનાથ કલેક્ટર અને ચેલેન્જ આ તારામાં પાણી હોય તો ગૌચર એ સરકારી હેડે પાછું લઈને બતાય ને ખબર પડે સાથીઓ ગરીબ માણસના જે મકાનો તોડ્યા ને ગુસ્સો એના માટે છે મહેશ મકવાણા માટે તમે લૂંટની કલમ લગાડી ના 5000 વોટ પ્લસ થઈ ગયા નેતાઓ જેલમાં જાય ને એ તો અમારા માટે પ્રસાદી કહેવાય મારી આ વખતે વડગામમાં સીટ થોડી જોખમમાં મૂકાઈ ગઈ હતી હું ખૂબ હૃદયપૂર્વક નો આભાર માનું છું આસામની પોલીસ અઢી હજાર કિલોમીટર દૂર મારી સામે એફઆઈઆર કરી હજારો બહુ ટાઈટ થઈ ગયા મારા વડગામના લોકો પાંચ હજાર વોટે જીતી ગયો પુષ્પાબેન ચિંતા ના કરતા હો તમારા ઘરે મચ્છી બી ખાઈશ ને ઝીંગા બી ખાઈશ અને મહેશભાઈના પાંચ હજાર વોટ આજે પાકા થઈ ગયા પણ જતા જતા એટલું કહેતો જઉં છું વ્યક્તિગત અમારી કોઈની સામે દુશ્મની નથી સર્વ સમાજના લોકો એ વોટ આપે ત્યારે જ કોઈ માણસ સંસદ સભ્ય ધારાસભ્ય કે તાલુકા જિલ્લા પંચાયતનો પ્રમુખ બનતો હોય અને એ જ પ્રમાણે ધારાસભ્ય સંસદ સભ્યની જવાબદારી એ સર્વ સમાજના લોકોને ચાહવાની છે બે હજાર સત્તરની ચૂંટણીમાં મારા વિધાનસભા વડગામમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મેં ચૂંટણીમાં હરાયા એના માણસો ચૂંટણી દરમિયાન મને હરાવવાની કોશિશ તો કરી હશે કે નહીં કરી હોય મારી વિરુદ્ધ મતદાન કરાવ્યું છે મને ચૂંટણીમાં પાડવાની કોશિશ કરી હશે પણ એકવાર હું ચૂંટણી જીતી જઉં અને પછી ધારાસભ્ય ખાલી મને મત આપનારા લોકોનો નથી રહેતો સમગ્ર વડગામનો ધારાસભ્ય છું આજે આ વિસ્તારની અંદર રાજકીય કિન્ડા ખોલી રાખી તમે ગરીબ માણસોની હોટલોને તોડો લારી ગલ્લાવાળા પાથરડાવાળા રેકડીવાળા ગરીબ માણસોને એની રોજીરોટીથી વંચિત રાખો કોઈના ઘરના વરંડા ઢીલા તોડી નાખો પશુઓ માટેના ઢાળિયા તોડી નાખો તમે જે દિવસે મોટી ઉંમરના થશો ને જીવનમાં મેં શું કર્યું એનો વિચાર કરશો ને અધિકારીઓ નેતાઓ ત્યારે તમારો આત્મા તમને બહુ ખુશ છે દરેક માણસ આત્મા જાણતો હોય છે કે હું સાચું કરું છું ખોટું કરું છું એટલે અહીં ઘણા બધા પોલીસના બધા નાના કર્મચારી મિત્રો જે કોન્સ્ટેબલો છે હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ વગેરે અધિકારીઓ છે એમને ખાસ કહેવા માંગુ છું કે તમારા આઈપીએસ અધિકારીઓ એક નંબરના ચાપલો છે તમે ખાલી એમના જેવા ના હતા મે ગુજરાતમાં મારો અનુભવ છે કારકુનમાં જેટલો દમ હોય ને એ ગુજરાતના એક એક કલેક્ટરમાં જોવો નથી બધા જ કમલમમાં જેને ચાકનું શીખવતા હોય છે એટલે તમને બધા મિત્રોને ખાસ કરવા માંગુ છું કે તમારા સાહેબોના આદેશના પગલે કોઈ દિવસ કદાચ દબાણ હટાવવાનું આવે તો લાડી ગલ્લાવાળા જોડે પાટવાણાવાળા જોડે રેંકડીવાળા જોડે રિક્ષાવાળા જોડે ઘાડ દેને વાત ના કરતા

આંગણવાડીની બેનો હોય જીઆઈએસએફ ના જવાન હોય સફાઈ કામદાર હોય મલ્ટીપર્પસ હેલ્થ વર્કર હોય હોમગાર્ડના મિત્ર હોય લોકરક્ષક હોય પોલીસના મિત્ર હોય બેરોજગાર યુવાનો હોય દલિત આદિવાસી ઓબીસી મુસ્લિમ આ ગરીબ વંચિત વર્ગો હોય ખેડૂતો ખેતમજૂરો માલધારીઓ અને પશુપાલકો હોય બધા લોકોની તાકાતનો સરવાળો થાય તો બે હજાર સત્યાવીસમાં આ ઝુલમીઓના શાસન બનતા આવશે એ વાત નક્કી છે ગુજરાતમાં અને દેશમાં ધીરે ધીરે એક નવા પરિવર્તનની નવી ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે અત્યારે આ લોકો જે ધંધા કરી રહ્યા છે જે લૂંટની કલમ લગાવી ગરીબ માણસોના મકાન તોડ્યા એટલું કહેવાય ને વિનાશ વિપરીત બુદ્ધિ એમનો વિનાશ કાળ આવી ગયો છે એટલે વિપરીત બુદ્ધિ સુજી રહી છે આપ સૌ તમારી એકતા એને મજબૂત રાખજો સર્વ સમાજની એકતાને મજબૂત રાખજો હિન્દુ મુસ્લિમ આ લોકો કરવાની લાશ કોશિશ કરે કોઈ દિવસ તમે એમના ચાડે ચડતા નહીં સંત કબીરે કહ્યું છે કે એક રામ દશરથ કા બેટા આ લોકો રામની વાત કરે છે શું કયું છે કે એક રામ दशरथ કા બેટા दूजा जो ઘટ ઘટ મે બેઠા તીસરે રામ કા સકલ પઠારા ચોથા સબસે નિર્ગુણ સબસે न्यारा એની વ્યાખ્યા પણ નથી શકે આ રામ ના નકલી ભક્તોને ઓકાર નથી કે આપડી બચ્ચે એ ભાઈ ભાઈને લડાવવાની કોશિશ કરે એટલે હિન્દુ મુસ્લિમ ના ચારામાં પડવું નહીં દલિત સમાજનો વ્યક્તિ હોય અને આરોપી બનતો હોય

આપણે બધા એ સંકલ્પ કરીએ અમે કોઈ દલિત નથી કોઈ પટેલ નથી કોઈ રબારી નથી કોઈ કોળી નથી કોઈ કાનાડિયા નથી અમે ગુજરાતી છીએ અમે ભારતવાસી છીએ આ એક જ અમારી ઓળખાણ છે ભારતવાસી બની જઈએ ગીર સોમનાથ વાસી બની જઈએ આવા કંઈક દિનિયાઓ આયા ને આટલું કઈ મારી વાણીને વિરામ આપી દો જેલ કા તાલા તૂટી મહેશ મકવાણા છૂટી એમણે લખ્યું છે ચિઠ્ઠીમાં કે હજી આપણી એફઆઈઆર લીધી નથી એનો જવાબ વકીલ સાહેબ આનંદભાઈ આગને આપશે આપ સૌએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ફરી તમારી વચ્ચે આવીશ પણ એ પૂર્વે હું વોટ્સઅપમાં એક પોસ્ટર બનાવી એક નંબર કોડીનાર અને ગીર સોમનાથ માટે હું બે ત્રણ નંબર જાહેર કરીશ એ બે ત્રણ નંબર ઉપર કોડીનારમાં ગીર સોમનાથમાં ચાલતા તમામ દારૂના અડ્ડાની યાદી મને મોકલો તમામ જુગારના અડ્ડાની યાદી મને મોકલો કયા ક્યાં ડ્રગ્સ વેચાય છે એની યાદી મોકલો ક્યાં ક્યાં ગેરકાયદેસર દબાણ અને બાંધકામ છે એની યાદી મોકલો અને કયા ક્યાં ગેરકાયદેસર ખનન થાય છે એની યાદી મોકલો અમને છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવીએ મારું નામ બી જીગ્નેશ પેવાણી નહીં જય ભીમ જિંદાબાદ